કાશ્મીર પહેલગામમાં થયેલ કાયરતાપૂર્વકના આતંકવાદી હુમલામાં જીવ ગુમાવેલ હુતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે વિશ્વ હિન્દુ પરિષદ પારડી પ્રખંડ દ્વારા કાર્યક્રમ પારડી ચાર રસ્તા નીચે 7 વાગ્યે રાખવામાં આવ્યો. આ પ્રસંગે પારડીમાંથી પ્રખંડ અધ્યક્ષ, મંત્રી, સંયોજક ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વલસાડ વિભાગના મંત્રી અમિતભાઈ, પારડી નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, વલસાડ જિલ્લા બીજેપી મહામંત્રી કમલેશભાઈ, પારડી તાલુકા VHP પ્રમુખ કૃણાલ પટેલ, પારડી શહેર બીજેપી પ્રમુખ વિપુલ પટેલ, દેવેનભાઈ શાહ તેમજ અન્ય મહાનુભાવોએ હાજરી આપી હતી. જે રીતે હિન્દુઓને નામ, ધર્મ પૂછીને ગોળી મારવામાં આવી તે જોતા આતંકવાદને ધર્મ હોય જ છે એ પુરવાર થાય છે એમ ઉદ્બોધન કરવામાં આવ્યું હતું.
કેટલા બી હિન્દુ ભાઈ ભેગા થયેલા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. આ જે આ કાશ્મીરમાં ઘટના બનેલી છે એને વિરોધમાં આપણે લોકો બધા ભેગા થયેલા છે. એને માટે અમારે મારું તો એક જ માનવું છે કે જેટલી આ હાઈવે પર જે મુસ્લિમ લોકોની જે હોટલો છે એ લોકોને અહીંયા આપણે ખાવાનું બંધ કરો તો આ બધું આપણું નિરાકરણ કે જેવું થાય અન્ન તેવું થાય મન. એટલે આપણે બસ એક જ વાત રાખો કે એ લોકોને બસ ખાવાનું બંધ કરો, હોટલો પર જવાનું બંધ કરો, તો ઓટોમેટિકલી આ એનો થોડો બહુ નિરાકરણ તો આવી જ જશે. ધન્યવાદ.
ઓમ શાંતિ. આજે પારડીમાં આપણે જે આ દુઃખદ ઘટના માટે ભેગા થયા છે, ખૂબ જ ઓછી સંખ્યામાં થયા તે ખૂબ જ દુઃખની વાત છે. અને પહેલું તો એ આપણે વિચારવાનું છે કે બોર્ડર પર જે તકલીફ થઈ રહી છે, કાશ્મીર છે કે કોઈ બી જગ્યાએ, તો હું ઘરમાં રહીને શું કરી શકું એવો આપણને વિચાર આવે. તો આપણે ઘરમાંથી જ કોઈકને એવી જગ્યા પર લઈ જાઓ હિન્દુને કે ત્યાં જાગૃતતા આવે. અને પહેલું તો તમે જે કીધું તેમ માર્કેટિંગ તોડવું. માર્કેટિંગ તોડશો એ બહેનોના હાથમાં છે કે બાજુમાં હિન્દુ ઉભેલો હોય અને મારી પોતાની કહાની કહું છું કે 15 રૂપિયા ટામેટા આપે તો શું કામ આપણે 5 રૂપિયા વધારે ન ખર્ચી શકીએ? એ સંગઠન બહેનો લાવશે. અને ઘરમાંથી નીકળતા પહેલા હું એક સૈનિક છે એ ઘરમાંથી નીકળશો તો કંઈક કરવાની તપાસ આપણામાં રહેશે, તો જ આપણો હિન્દુ ધર્મ એકદમ સંગઠિત થઈને આગળ વધશું. અને સંગઠનમાં જે તાકાત છે તે એકતામાં નથી, ખાલી સપોર્ટ જ જોઈએ છે બધાને, લડવાવાળા તો બહુ છે આપણી પાસે.
માતરમ, વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી.
જય શ્રી રામ. જય શ્રી રામ. આજે પારડી તાલુકા વતી પારડી તાલુકા વિશ્વ હિન્દુ પરિષદ તેમજ પારડી તાલુકાના, પારડી શહેરના સમસ્ત હિન્દુ સમાજ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓ તથા પરિષદના કાર્યકર્તાઓ ભેગા મળીને આજે કાશ્મીરમાં જે કાયરતાપૂર્વક અને જઘન્ય ત્રાસવાદી કૃત્ય થયું, એમાં જે આપણા હુતાત્માઓ વીરગતિને પામ્યા એમને શ્રદ્ધાંજલિ આપવા માટે તેમજ જે નપુંસકતાપૂર્વક કાર્ય કર્યું, કાયરતાપૂર્વક કાર્ય કર્યું એવા ઇસ્લામિક ત્રાસવાદી આતંકવાદને વખોડી કાઢવા માટે આપણે અહીં બધા ભેગા ઉપસ્થિત થયા છે અને એમનો વિરોધ કરવા માટે અહીં આપણે ઉપસ્થિત થયા. વિશ્વ હિન્દુ પરિષદ પારડી તાલુકા દ્વારા આપ સૌને હું જણાવવા માંગુ છું કે અહીં ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને હિન્દુ સમાજના જાગૃત હિન્દુઓ ભેગા થયા, જે બદલ હું સૌનો આભારી છું. જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી વંદે માતરમ, વંદે.